Gogdi બેન, હું વિચારમાં પડી ગઈ છો મારી બેન?
કાંઈ નહીં ઝીણકુડી, જોને મને બધું પેલાનું બધું યાદ આવી ગયું. વિચાર કરતી હતી આજકાલ કરતા કરતા મારા લગ્નની ચાર વર્ષ થઈ ગયા, મારો ગોગડિયો સાડા ત્રણ વર્ષનો થઈ ગયો અને તારા લગ્ન કર્યા ને એને બે વર્ષ ઉપર થઈ ગયું ઝીણકુડી. અને લંગ લંગુબેન ને કેટલું બધું થઈ ગયું અને લગ્ન કર્યા એને તે કેટલા, એની તે દોઢ બે વર્ષ જેવું થઈ ગયું, બે ત્રણ વર્ષ કેટલા થયા હશે લંગુબેન ને?
લંગુબેન ને બે વર્ષ છે લગન છે ને એને.
હા, બે વર્ષ તો થયા જ હશે, કારણ કે બે વર્ષ ઉપર તો તારા છે, તારા લગ્ન છા પછી તરત લંગુબેન ના વરસ થયા તા. મને બધુંય મારું પેલાનું યાદ આવે, મારા ગોગડાનો પ્રેમ ને અમે બે ગોગડિયો નહોતો ને ત્યારે કેવા રહેતા હતા, કેવું બધું યાદ આવે. ને ગોગડિયો ઝીણો એવો હતો, પછી હું રાતે સૂતી હોય ને ગોગડિયો જાગી જાય ને તો ગોગડો બિચારો મને જગાડે નહીં હો. ઈ છે ને ગોગડિયાને ખોયામાં નાખ દે ને એને હિસકાવે ને એવા હાલા ગાય ને ક્યારેક ક્યારેક મારી નીંદર ઉડી જાય ને તો હું જોતી હોય, એવું બધું મને પેલાનું યાદ આવી ગયું. લગ્ન થયા તા, વરસ થયા તા એમ નહીં, મારે બોલવામાં ભૂલ થઈ ગઈ.
તને ઈ બધું તારું પેલાનું યાદ આવે, મને ઈ વિચાર આવે છે Gogdi બેન કે આપણે આ ઉરકિયારે હગાઈ લગન કરવાના છે, આપણે ભાઈને હગાઈ કરી છે ને હવે લગનની ફૂલ તૈયારી ને હવે દસ દીમાં આપણા ઘરે આવી જશે. તો મને એમ થાય એની માં કેવી છે, લંગુબેન ને કેટલા હેરાન કર્યા આપણા નણંદને. તો મને એમ થાય ઉરકીને એની માના લખણ તો હશે, તને કેમ લાગે Gogdi બેન?
એવી કાંઈ ઉપાધિ ન કરવાની, ઉરકી સુધરી જશે અહીંયા આવીને. એ કાંઈ એટલી બધી ઓલી બોલકી લાગતી તો નથી, પછી શું ખબર હવે.
Gogdi બેન તને લાગે હોશિયારની દીકરી છે.
એ બધું મૂક ને ઝીણકુડી, મને જ છે ને આજ મારું બધું પેલાનું યાદ આવી ગયું ને મારો ગોગડો યાદ આવી ગયો ને પછી મેં તરત મારા ગોગડાને ફોન કર્યો. મેં પેલા આપણે કેવી સારી જિંદગી જીવતા હતા અને આમ ને આમ કરતા કરતા આપણે ચાર વર્ષ થઈ ગયા, લગ્ન છે ને ગોગડીયો એવડો મોટો થઈ ગયો અને એમ વાત કરતી હતી હું. અને મેં કાલ રવિવાર છે ને તો અહીંયા આવવાનું ભૂલતી ના નહીં. અને મામેરામ હું લેવાનું ને મમ્મીને પૂછતા આવજો ને પૈસા લેતા આવજો. ઝીણીયો ભાઈ આવવાનો, તાર ઝીણી યાર વાત નથી થઈ ઝીણકુડી?
મારે તો વાત થતી જ હોય ને, કેવી વાત કરે, મારે તે દસ વાર ફોન કરે અને ફોન કરીને સીધો એમ જ કે આઈ લવ you મારું બચ્ચું એમ કે મને.
ઠીક એવું છે એમ ને, હારું હુઈ જાવ હાલો, કાંઈ તમારું સાંભળવું નહીં હો.
અમારું તમે નો સાંભળો ને Gogdi બેન, અમે જ તમારું બધું સાંભળવી.
એવું નથી ઝીણકુડી, આ ધોડા ધોડીમાં હું થાકી ગઈ. મમ્મી શું કરે ઝીણકુડી?
મમ્મી બિચારા હુઈ ગયા Gogdi બેન, હમણાં હું રસોડામાં પાણી પીવા ગઈ ને તો હોલમાં બિચારા હુઈ ગયા, નાખોરા ઢહડતા. મને દયા આવતી મમ્મીને જોયા ને મેં બિચારા કેવા થાકી ગયા છે મમ્મી, કેટલા થાકી જાય, આખો દી નકરા ઢહડા કરે ને, તો બિચારા ઉપર દયા આવતી હતી મને.
મને ઈદ ઉપાધિ થાય, મને મમ્મી પપ્પાની ઈદ ઉપાધિ થાય કે આ બાઈ આવે અને મમ્મી પપ્પાને હાંસવે તો સારું છે, નકર તો બિચારા નીનાઈ દી નીની રાત રહે ઝીણકુડી.
એમ આપણા મમ્મી કઈ મુંજાય એવા છે નહીં, કોક કરીને દે ને મમ્મી ખાય ને એવા છે જ નહીં. મમ્મી તો એને એના ઘર હાલશે ને ત્યાં સુધી કામ તો મૂકવાના જ નથી, એટલે બાઈની આશા તો રાખશે જ નહીં Gogdi બેન, એટલે મમ્મીની ઉપાધિ ન કરતી, હુઈ જાય.
હા ઈ વાત હાચી ઝીણકુડી તારી, તાર ક્યાંય હુવા નથી જાવ, હાલ આપણે આઈને હુઈ જાવી.
Gogdi બેન તું તો લાંબી લહ થઈને હુઈ ગઈ ગોગડિયા પાસે. લે આમાં હું થોડી હમાવ, મારે આયા હુવું નથી, હું વઈ જઈશ હોલમાં મમ્મી પાસે હુવા.
હા તે વાંધો નહીં, અહીંયા આમથી તું નો થમા, આમ મા દીકરો દાઈ હુઈ રહેશું. મને છે ને ગોદડું દેતી જજે ઓઢવાનું, જા હુવા દે અમને મા દીકરાને, તું હુઈ જા, જા મમ્મી પાસે. એ સસુદર ગોદડું દઈ જાજે હો, ટાઈટ વાય છે હવે, ટાઈટ મંડીશ.
એ હો દઈ જાવ આય ગોદડું હો.
હું જ્યારે ઓફિસ થી ઘરે આવું ને તે Gogdi રસોડામાં આદ હોય, કા હોલમાં કામ કરતી હોય, કા રૂમમાં હમું નમું કરતી હોય, કા રાંધતી હોય, કાંઈક નું કાંઈક તો કામ કરતી જ હોય. હજી તો અમારા નવા નવા લગ્ન છે ને તે બિચારી નકરું કામ કામ ને કામ જ તે. Gogdi, એ મારી Gogdi, શું કરસ તું? કાંઈ નહીં મારા ગોગડા, જોવો ને વિચારું છું હું રાંધું એમ. અને આ ટાઢા બટેટા પૌવા બપોરે બનાવ્યા હતા ને તે પડ્યા, એ બહાર કાઢ્યા, મેં ગાયને ખવડાવી દઉં. અને બીજું મેં કીધું અત્યારે હું રાંધું એમ વિચાર કરું છું. ગોગડા બોલો, હું જ્યારે જોઉં ત્યારે તું કામ જ કરતી હોય. Gogdi તું થાકતી નથી? ના રે ના ગોગડા, એમાં હું થાકવાનું હોય, કામ જ હોય ને ઘરનું, મારે ક્યાં બહાર કઈ કામ કરવા જાવું, અને ઘરનું કામ હું નહીં કરું તો કોણ કરશે કયો તમે? ને આખો દી એમથી કામ કર્યા કરું ને તો એમાં જીવ પોરવાય રે ગોગડા, આખો દી તમ કાંઈ ઘરે હોય નહીં. પણ એમ નહીં Gogdi, હજી આપણા લગ્ન છે ને એને સાત આઠ દી થયા છે તોય તો એટલું બધું કામ કરે. મારી Gogdi બહુ વાલી લાગે છે હો તું મને, મારી જાનુડી. તો તમે મને નહીં વાલા લાગતા હોય ગોગડા? તમે મને બહુ વાલા લાગો છો મારા જીવ, એટલે જ તે હું નકરું કામ કર્યા કરું ને મને એમ થાય કે હું બધાને પ્રેમ આપી શકું ને બધાને આમ હું લાગણી આપી શકું. એક લંગુબેન બહુ કંદડે છે ગોગડા, બાકી કોઈનો કઈ વાંધો નથી. એ લંગુનો તો સ્વભાવ જ એવો છે, એનું જ છે ને તાર ગણીને ગાંઠે જ નહીં બાંધવાનું હો મારી દીકુડી. હા ખબર જ છે ગોગડા કે લંગુબેન નો સ્વભાવ એવો છે, પણ ઈ હાહરે જાશે તો શું થાશે ઈ કયો તો તમે. Gogdi ભાભી તને ખબર પડે છે કે નહીં, પોણા હાથ થાવા આવ્યા, હમણાં બધા પપ્પાએ વાળું કરવા આવશે, તને ખબર ન પડે ટાઈમે રાંધી નાખી એમ, રાંધી નાખ રાંધી નાખ, હવે હારી નથી લાગતી.
ગોગડા રે મંડીસો વહીવટ કરવા તે. અને તું હું એ રહોડામાં ગળી ગયો? હાલ આમ બારો નીકળ, બાયડીનો ગુલામ. લંગુ બસ હો, તારું બહુ વધતું જાય છે. હજી ગોગડીના લગન છે, અમારા લગન છે ને સાત આઠ દી થયા છે ત્યાં તું આવા દાબ મેડીસો દેવા ને ધમકી દેવા મેડીસો ને હારી નથી લાગતી. ઈ કરે જ છે બિચારી કામ, સાની મનીની રે, કાંઈ કેતી નહીં. આ ગોગડીને આવી ગઈ લ્યો જડબાઈલા પેટની કાળા મોઢાળી, એનું મોઢું લઈને આમ નત કરતી ને તેમ નત કરતી ને આખો દી હું કામ કરું ને તોય અત્યારે મને ટમકા મૂકવા આવીને મેણા મારવા આવી જડબાળી. શું કરવું મારે? મારો ગોગડો બિચારો પાંચ મિનિટ મારી હારે પ્રેમની વાતો કરવા આવ્યો અને અમે બે કેવી પ્રેમ ભરી વાતો કરતા હતા, ત્યાં તો આવી કાળા મોઢાળી. ગોગડા રેવા દ્યો ને લંગુબેન ને તમે કાંઈ ન કહેતા, હમણાં રાંધી નાખું છું હો. જો તો ખરા બિચારી તોય મને ના પાડે છે કે રેવા દ્યો, તમે કાંઈ ન કહેતા એમ. તું કાંઈ સમજ લંગુ. મારે કાંઈ સમજવું નથી, મને છે ને કોઈ શિખામણ કાંઈ દેતા જ નહીં. મારે તમારે કોઈનું કાંઈ એટલે કાંઈ સાંભળવાનું થાતું નથી, મને કોઈ કાંઈ ન કહેતા. અને કાલ છે તારી બાયડી આ તીખું ભડકા જેવું શાક કર્યું તું, પપ્પાને છાતીમાં બળતું તું, તો એટલે એને ખબર ન પડે કે આપણે તીખું શાક ન બને, જરી કે તીખું બીખું શાક બનાવતી નહીં, બનાવજે મોળું. હા, તારી હારે કોણ માથાકૂટ કરે લંગુ, તું ન સુધેર બેન. એ હો લંગુ બેન, તમે કાંઈ ઉપાધિ ન કરતા તમ તાર હોય, મને ખબર નહોતી ને મારા મમ્મીને ઘરે બધા તીખું ખાય ને એટલે મેં તીખું શાક બનાવ્યું, તો હવે હું મોળું બનાવીશ હો. અને તું છે ને અહીંયા કાંઈ તારા બાપનું ઘર નથી ગોગડી ભાભી, તારે છે ને મારી વાત સાંભળી લેવાની, કાન ખોલીને હું કહું ને એટલું જ કરવાનું. આ કાંઈ અહીંયા કાંઈ તારા બાપનો બગીચો નથી, એવા તીખા શાક અમારા ઘરમાં કોઈ ન ખાય. અને છે ને મારા ભાઈને કાન ભંભેરવાના જ નહીં, મારા ભાઈને તારે સડાવવાનો જ નહીં મારી વિરુદ્ધ, બરોબર છે? સાંભળી લેજે કાન ખોલીને. હા, અને હરખું રાંધતાય તને નથી આવડતું, કાંઈ કામ કરતાય નથી આવડતું, તો બધું શીખી જાજે. હા, મેં તો પણ કાંઈ તમારા ભાઈને સડાવ્યા જ નથી, મેં એની હારે કાંઈ વાત કરી જ નથી. અડધી કલાકથી મારો ભાઈ અહીં રહોડામાં છે તો તને એટલી ખબર ન પડે હે કે એને નો સડાવાય એમ? મારી માં વિરુદ્ધ કે મારી વિરુદ્ધ કે કોઈની વિરુદ્ધ કાંઈ સડાવ્યો છે ને તો ગોગડી મારી જેવી કોઈ ભૂંડી નથી, સમજી લેજે. આ આ કાળા મોઢાળે હારે કોણ લપ કરે, જડબાઈના પેટની કેવી છે પણ હજી તો મારા લગન છે ને દહ દી નથી થયા ત્યાં તો મારી હારે કેમ કરે છે આ, બોલો. આ જડબાઈના પેટની કાળા મોઢાળી, મારે કાંઈ આની ધડીકાર કરવા નથી, હું મારું કામ મંડું કરવા, નકર છે ને શું કરવું મારે એમ થાય છે મને. મારા મમ્મીને ફોન કરું ને તોય પછી મોઢું બગાડે આ જડબાળી. કાળા મોઢાળી જાય ને પછી હું રહોડામાં નિરાંતે કામ કરું, એનું જડબું લઈને વહી જાય ને તો મને કંઈક રાંધવાની મજા આવે. ગઈ હાશ જડબાળી. કેવો મારો ગોગડો ને બે કેવી વાતો કરતા હતા, કેવા પ્રેમમાં ખોવાઈ ગયા હતા, કેવી વાતો કરતા હતા, ત્યાં તો આવી.
અને હું તો મારા ગોગડાને પ્રેમ જ એટલો કરું છું. મારો મને મારો ગોગડો વાલો જ એટલો છે ને, એની હાટું થઈને આવી જડબાળ્યું તો આવ્યું ને તો હોને સહન કરી શકું, કારણ કે એની હાટું થઈને મારે બધું સહન કરવું પડશે. મારા ગોગડાને મૂકીને હું ક્યાંય ન જાઉં. સારું, હવે મારે છે ને આ કાળા મોઢાળીનું મનમાં કાંઈ લેવું નથી. હજી મારા લગ્ન છે ને એટલે સાત આઠ દી દસ દી જેવું થયું છે, અને આ જડબાળી મને હક લેવા દેતી નથી. અને આ જડબાળી કાળા મોઢાળી એવી છે ને દાતાળી, એ મારામાં કાંઈક નો કાંઈક વાક જ ગોતતી હોય કે Gogdi ભાભીનો વાક ક્યારે આવે અને ક્યારે હું એને ધમકાવું. બોલો, હું મારા ગોગડા બેઠી હોય ને તોય એને ન ગમે, એમ કે કંઈક સડાવતી હશે, કંઈક વાતું કરતી હશે, તો પણ હું એની યાર વાતું ન કરું તો કોની યાર કરવા જાઉં? આવું છે બધું. હાલો રાંધી તો નાખો હવે. Gogdi તારે નથી ખાવાનું? લંગુ તારે નથી ખાવાનું? તારી બાયડીને ઘરના બધા જમી લે ને ત્યાં સુધી ખાવાનું જ નહીં. પેલા ઘરના ને બધાને જમાડવાના હોય હો ભાઈ, તું ખાઈ લે સાઈન મનીનો. હા ગોગડા, હું પછી ખાઈ લે, મને કાંઈ બહુ ભૂખ નથી લાગી તમ તાર હો. અને લંગુ બેને તો ગોગડા હું રસોડામાં રાંધતી હતી ને ત્યારે જ એને ખાઈ લીધું હતું. એને કાંઈ ભૂખ અત્યારે ન લાગી હોય ને, રસોડામાં રાંધતી ત્યારે ખાઈ લીધું હતું એને. પછી લંગુ તને ક્યાંથી ભૂખ લાગે બેન ને? મારી Gogdi બિચારી આપણે બધા ખાઈ લે પછી ખાય, ઈ થોડી કઈ ઘરની કામ વાળી છે. આય હાલ Gogdi, તને મારા હમ છે, આપણે બે એક થાળીમાં ખાશું હાલ. ના ના ગોગડા, તમે મને હમ ન દ્યો તમ તારે, મને કાંઈ ભૂખ લાગી નથી, હું પછી ખાઈ લેશું હો મારા ગોગડા. એમ થોડું હાલે, તારી વગરનો મને થોડો કોળિયો ગળે ઉતરે કાંઈ. તું બધા હાટું રાંધ અને બધાયને ખવડાવીને પાછી તું છેલ્લે ખા. મને થોડું તારી વગરનું ભાવે, એક જ થાળીમાં ખાવાનું છે, તને હમ દીધા છે, મારા હમ, હાલ ખા. સડાય મોઢે, હજી તો નવી નવી છે ને તા મોઢે સડાય, પછી આખા ઘરમાં બધાયને છે ને એના કંટ્રોલમાં કરશે. Gogdi આપણા કંટ્રોલમાં નહીં રહે, એટલો હમજ. ઈ ભલે બોલતી લંગુ, એને બોલ્યા હામું ન જોતી, તું જમવા મળ્યા. પણ ગોગડા ઈ લંગુ બેન આવું ને તેવું બોલતા હોય ને મન નો કોળિયો ગળે ઉતરે ગોગડા. એક કામ કર તો આપણે છે ને રૂમમાં વયા જઈ ખાવા, હાલ રૂમમાં ખાશું આપણે બે.
અને લંગુ હું તું નકરી બોલ બોલ કરસ ભાઈ, શાંતિ રાખ ને ભાઈ તું હવે.
પણ બોલ બોલ ન કરે મમ્મી, આવું હું થોડી મારી નજરે જોઈ શકું. ભાઈને શરમ નહીં આવતી? તમે અહીં બેઠા છો ને એક થાળીમાં ખવડાવે છે ને અને ઈ કે પેલા ખાઈ લેવાનું ને હારે ખાઈ લેવાનું ને કેવું બોલે છે ભાઈ? આપણે હું Gogdi ભાભી નહીં હાસવતા હોય મમ્મી? આ તમારી બેન બહુ ખતરનાક છે હો ગોગડા, આને હાસવવી ને લોઢાના સૈણા સાવવા બરોબર છે એવી છે. આનું સટકેલ મગજ છે હો ગોગડા, હાવ સટકેલ છે Gogdi. મને તો ઉપાધિ થાય છે, આને હજી પારકા ઘરે મોકલવાની છે, આને કોણ રાખવા તૈયાર થશે, મને ઈ થાય છે.
હાચી વાત છે ગોગડા, હાલો તો આપણે રૂમમાં ખાવા વયા જઈએ. જોયું ને મમ્મી તમે કેવું કરે છે Gogdi ભાભી? Gogdi ભાભી મમ્મી બહુ ગોલી છે હો, બહુ વત્તે અને છે ને ભાઈને નકરી સડાઈ સડાઈ કરે છે. અને જોજો ભાઈને એને એનો હાવ કરી લેશે, જોજો આપણું કાંઈ નહીં રેવા દે. તમારે જોવો જ જોજો.
બધું જોયું મેં મારા આંખે. હાલ તું ખાઈ લે થોડુંક.
મમ્મી મેં ખાઈ લીધું હુંડલો એક, મને ભૂખ જ નથી લાગી, તમે ખાઈ લો પછી સુઈ જવું છે. અને હમણાં ગોગડો ભાઈ જાય ને બહાર, પછી Gogdi ભાભીને કેવું છે મને સા કરી દે મલાઈ વાળી. હાલ જોવો તમે હક ન લેવા દઉં એને હું, એને ખબર પડે ને કે ના ના નણંદ ભટકાણી છો મને. હા હા, કેવું મસ્ત સપનું આવ્યું આજ તો સવારમાં જાગીને. મારો ગોગડો ને અમારી કાળા મોઢાળી લંગુબેન, લંગુબેન કેવું મારી યાર પેલા કરતા, કેવું મને સપનું એવું. લાય મારા ગોગડાને અત્યારે જ ફોન કરવા દે. કેટલા વાગ્યા? સાડા સાત વાગી ગયા છે, મારો જીવ જાગતો દેશે. હાલો, શું કરે છે મારો ગોગડો? કાંઈ નહીં દીકાસ તો છે ને સવારમાં જાગી ને ત્યાં તો જોયું, ઓહો મેં સપનું હતું, કેવું મસ્ત સપનું. મારા ગોગડા આપણે જ્યારે જીવા ને નવા નવા હતા ત્યારે કેવી આપણે પ્રેમની વાતો કરતા અને આપણે ફરવા ગયા ને બધું મેં આજ રાતે સપનામાં જોઈને અત્યારે એટલી ખુશ છું ને, મને એમ થાય કે ઓહો હો, આ કાશ આ પલ જે આપણે હારે જીવાની પાછા આવે. પણ દીકા આપણે પૈસા દેતા ઈ પલ આપણે ન ખરીદીએ કે સમય વયો જાય ને કોઈ દિવસ પાછો ન આવે. કેવો ગોગડા ઘડીકમાં સમય વયો ગયો નહીં, આપણા લગ્ન થયા ચાર વર્ષ થઈ ગયા અને કેવો સમય વયો ગયો બધો. મને સપનું આવ્યું ને તો ગોગડા હું બહુ રાજી થઈ ગઈ. હજી તું જાગી છું, આંખ ખોલીને સીધો દીકા તમને ફોન કર્યો. ગોગડિયો હું તો છે, હું હજી તો ઉઠી છું અને હવે ફ્રેશ થાશ અને હજી હું ઝીણકીને વાત કરીશ મારા સપનાની. તમને પેલા કરી દીધી અને હવે એને કરીશ. સારું હાલો પછી કરીશ હો દીકા વિડીયો કોલ. હાલો કરું. હાલો હા ગોગડા બોલો. તમે કેમ કાંઈ નહીં બોલો? ઓફિસમાં છો? કાંઈ વાંધો નહીં. જાગી તમારું મોઢું જોઈ લીધું ને આખી રાત જો કે તમે સપનામાં તો હતા જ તે, પણ અત્યારે મોઢું જોઈ લીધું ને તોય હું બહુ ખુશ છું, વધારે ખુશ છું. હા હા બહુ જ ખુશ છું. મને એમ થાય કે એ સપનું મને ઘડીક તો સાચું જ લાગ્યું. પેલા જે દિવસો હતા ને અત્યારે બધું બહુ ફેર પડી ગયો નહીં ગોગડા? હા તે વાંધો નહીં ગોગડા, તમે બોલતા ન હોય ને તો ન મને તમારે વિડીયો કોલમાં વાત કરવાની મજા આવે.
હા, પણ ન્યા હમણાં આપણે વાત કરી ત્યારે જ કોઈ નહોતું ને ઘડીકમાં બધા આવી હોત ને ગયા મારા ગોગડા. હા તે વાંધો નહીં, હાલો મેં મોઢું જોઈ લીધું, હવે મને શાંતિ થઈ ગઈ. અને ગોગડા, અને છે ને હું તમને શું કહું છું ખબર છે, આજ રવિવાર છે, ખબર તો છે ને તમને? કે તમારે આજ ઓફિસે ચાલુ હતી? હા તે વાંધો નહીં, બપોર પછી જ રજા છે ને, બપોર પછી અહીંયા આવવાનું છો. હા, પછી મને ફોન કરો. હાલો તમે નવરા થઈ નવરા થાવ ને એટલે પેલો મને ફોન કરો અને તમે પછી નીકળો અને ઝીણિયા ભાઈને લેતા આવજો. ઈ તો જો કે આવવાનો જ છે, ઝીણકી કહેતી હતી આપણે મામેરાની વસ્તુ લેવા જવાની છે ને દીકા, તો આવો હવે દસ દી રાહ, તમારા ડોહા ટાઈમ નથી હો. અને મારે તમને એક મસ્તીની વાત કરવાની છે ડોશીમાની પરાક્રમની, પણ અત્યારે હું તમને કાંઈ નહીં કહું, તમે અહીંયા આવો ને તે રૂબરૂ હું તમને બધું દેખાડીશ. મેં ફોટા હોતન પાડ્યા છે, અત્યારે નથી તમને કાંઈ કેવું હો ને. અને પાછા આવો ને તો પાછા મને ફોન કરજો અને ગાડી હાવ ધીમી રાખજો અને નાસ્તો કરી લેજો, ખાઈ લેજો, ભૂખા ન રહેતા મારા હમ. પછી હું તમને હું નિરાતે કરું. હજી જાગી છું ને ફ્રેશ નથી થઈને મજા નથી આવતી, એવું ચા પી લો, બ્રશ કરી નાખો, જડબું વિસળી નાખો. સારું હાલો કરું પછી હો.